નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સાત દસ બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને છન્નું રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો ને દસ, બાજરો ત્રણસો પંચોતેરથી ચારસો ને પંચોતેર, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને સત્તર રૂપિયા, અડદ આઠસોથી સોળસો પંચોતેર, મગફળી ઝીણી સોળસો પચાસથી સોળસો ને પચાસ, મગફળી જાડિયા નવસો પચાસથી અગિયારસો અડસઠ, ધાણા અગિયારસો પચાસથી પંદરસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને પંચોતેર, તલ બે હજારથી પચીસો ને છવ્વીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પાંચ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ચોત્રીસ, જુવાર પાંચસોથી આઠસો ને પાંચ, મગ અગિયારસોથી સોળસો ને બાવન, તલકાળા ઓગણીસોથી પાંત્રીસો ને એક. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ સોળસો ને પંદર રૂપિયા, મગ સોળ છસોથી પંદરસો ને ત્રીસ, અડદ આઠસોથી સોળસો પંચ્યાસી, ઘઉં પાંચસોથી છસો ને બે, ચણા એક હજારથી ચૌદસો ને છત્રીસ, મગફળી ઝીણી એક હજારથી સોળસો ને પંચાવન, મગફળી જાડી નવસોથી એક હજાર પિચોતેર, અજમો સત્તરસો પંદરથી ત્રણ હજાર રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી બારસો પાસઠ, તુવેરની વાત કરીએ તો પાંચસોથી સાતસો ને ત્રીસ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી નવસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, તલી બાવીસોથી ચોવીસો ને પચાસ, લસણ ત્રણ હજારથી પાંચ હજાર ને આઠસો રૂપિયા, ધાણા એક હજારથી તેરસો પિસ્તાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ સોળસો ને પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી ચોવીસો રૂપિયા, તલ કાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને અઠ્યાસી, ઘઉં ટુકડા પાંચસોથી છસો ઓગણીસ, ચણા એક હજારથી ચૌદસો પચીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી સોળસો રૂપિયા, મગફળી જાડી આઠસોથી બારસો ને બાર, રજકાનું બી પાંત્રીસોથી પાંચ હજાર રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ને પંચાવન.
ધાણા નવસો પચાસથી અગિયારસો ને ત્રીસ, મેથી પાંચસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા. વરિયાળી એક હજાર પચાસથી બારસો રૂપિયા, રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો આડત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અઠાવીસથી છસો ને સાઠ, કપાસ બારસો એકથી સોળસો અગિયાર, મગફળી ઝીણી આઠસો એકાવનથી ચૌદસો ને છ, મગફળી જાડી છસો અગિયારથી બારસો એકસાઠ, કલંજી એક હજારથી સાડત્રીસો એકાણું, એરંડા અગિયારસો એકતાલીસથી બારસો એક્યાસી, તલકાળા પચીસોથી સાડત્રીસો ને છવ્વીસ, તલ અઢારસોથી છવ્વીસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ને એક રૂપિયો. ધાણા આઠસોથી પંદરસો એકાવન, ધાણી નવસોથી સોળસો એકાવન, મકાઈ પાંચસો એકથી છસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો બસો એકતાલીસ રૂપિયાથી નવસો ને અગિયાર રૂપિયા, ચણા તેરસો એકથી પંદરસો અગિયાર, અડદ એક હજાર અગિયારથી સત્તરસો એકાવન, મગ અગિયારસો એકત્રીસથી પંદરસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો ચૌદસો એકથી અઢારસો એકાવન, સોયાબીન સાતસો એકવીસથી આઠસો છોતેર, વાલ ચારસો એકાવનથી બે હજાર ને છોતેર રૂપિયા, રાઈ એક હજાર એકાવનથી એક હજાર એકસાઠ, ચણા સફેદ ચૌદસો એકથી ઓગણત્રીસો એકવીસ, રાયડો એક હજાર એકોતેરથી એક હજાર ને એકોતેર, લસણ સત્તરસો એકાણુંથી પાંચ હજાર બસો ને એકસાઠ, વટાણા બાવીસો એકથી બાવીસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.